રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ આદિવાસી વિસ્તાર તાપી જિલ્લામાં અનેરો ઉત્સાહ. સોનગઢમાં નાના બાળકોથી લઈ યુવાઓ અને વડીલો કાઢી રહ્યા છે શોભાયાત્રા. 22 તારીખે અયોધ્યા રામ જન્મભૂમિ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ હાલ ઘર ઘર અક્ષત અભિયાન ચાલી રહ્યું છે. ઘરે સોનગઢ નગરના નંદનવન, પરોઠા હાઉસ, શિવાજીનગર સહિત વિસ્તારોમાં કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં રામ, લક્ષ્મણ, જાનકીના વેશમાં નીકળેલા બાળકોએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. જુઓ અમારો આ વિશેષ અહેવાલ. બજાઓ ઢોલ સ્વાગત મેં મેરે ઘર રામ આયે હૈ. અનેક વર્ષોની જે પ્રતીક્ષા હતી તે પૂર્ણ થવા જઈ રહી છે અને રામ ભક્તોના બલિદાનો અને સંઘર્ષના પરિણામે આખરે રામ જન્મભૂમિ સ્થાન એવા અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બનીને તૈયાર થવા જઈ રહ્યું છે અને 22 તારીખે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. અયોધ્યાની જેમ સમગ્ર ભારત દેશમાં દરેક રાજ્ય, દરેક ગામ અને દરેક ફળિયાઓમાં રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતના છેવાડે આવેલા તાપી જિલ્લા કે જે 90% આદિવાસી વસ્તી ધરાવે છે, ત્યાં પણ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ આદિવાસી વિસ્તાર એટલે જ્યાં શબરીએ રામને પોતાના હેઠા બોર ખવડાવ્યા હતા અને રામ આદિવાસી ભીલની એવા શબરીના કલ્યાણ માટે અહીં પોતે ચાલીને આવ્યા હતા, જેના વંશજો આજે પણ અહીં ઉપસ્થિત છે. ત્યારે સોનગઢ નગરના પરોઠા હાઉસ, નંદનવન, શિવાજીનગર સહિત દરેક વિસ્તારોમાં મહિલાઓ દ્વારા કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં રામ, લક્ષ્મણ, જાનકીના વેશમાં તૈયાર થયેલા બાળકોએ લોકોમાં આકર્ષણ જન્મ્યું હતું અને નીકળેલી રેલીએ જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજવી દીધું હતું. નોંધવું રહ્યો કે સોનગઢ નગરમાં અયોધ્યાની સાથે જ જય વિજય હનુમાન મંદિર દશેરા કોલોની ખાતે 22 તારીખે રામ દરબાર સાથે ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપિત થવા જઈ રહી છે, જેને ધ્યાનમાં રાખી 17 તારીખે સીતારામ મંદિર દેવજીપુરાથી દશેરા કોલોની સુધી ભવ્ય શોભાયાત્રા પણ નીકળનાર છે, જેમાં જોડાવા દરેક હિન્દુ સમાજને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે આ અંગે ચેનલ સાથેની વિશેષ વાતચીતમાં વિશ્વ હિન્દુ પરિષદ તાપી જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ નિલેશભાઈ ચંદાએ શું કહ્યું, આવો સાંભળીએ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
જી, આપનો પરિચય?
જય શ્રી રામ. નિલેશભાઈ ચંદ્રતે, વિશ્વ હિન્દુ પરિષદ કાર્યકર્તા. અયોધ્યા રામ જન્મભૂમિ ખાતે 6 ડિસેમ્બર 1992ના દિવસે બાબરી મસ્જિદને ધ્વંસ કરીને, શ્રી રામ જન્મભૂમિને મુક્ત કરીને, ભારતના કરોડો રામ ભક્તોએ તન સમર્પિત કરીને એક વિશ્વની અંદર શૌર્યનું પ્રદર્શન કર્યું. ત્યાર પછી ભારત દેશના પ્રત્યેક જિલ્લામાંથી, પ્રત્યેક ગ્રામમાંથી હરેક વ્યક્તિએ નિધિ સમર્પણ કરીને આ મંદિરને ઊભું કરેલું છે. ત્યાર પછી આજે તન મન થઈને આજે એક ધન ધન તન ધન આપીને એક મનનો વિષય આવેલો છે અક્ષત અભિયાન. ભારત દેશના પ્રત્યેક ઘરની અંદર જઈને વિશ્વ હિન્દુ પરિષદ તેમજ રામ ભક્તો ઘરે ઘરે જઈને અક્ષત અભિયાન કરી રહ્યા છે. એ અંતર્ગત સોનગઢ નગરની અંદર લગભગ 80%થી વધારે વિસ્તારોની અંદર અક્ષત અભિયાન રામ ભક્તોએ કરેલું છે અને ઘરે ઘરે જઈને રામ જન્મભૂમિ વિશે દર્શન માટે પ્રત્યેક ઘરને આમંત્રણ આપી રહ્યા છે. તેમજ ઘરે ઘરે 22 જાન્યુઆરીના દિવસે ઘરે ઘરે દીપ પ્રજ્વલન થાય, 500 વર્ષની અંદર ના થઈ હોય એવી દિવાળીનો ઉત્સવ થાય અને પ્રત્યેક વ્યક્તિ રામમય બને એ માટે સોનગઢ નગરની અંદર તેમજ તાપી જિલ્લાની અંદર અક્ષત અભિયાન લગભગ 80%થી વધારે પૂર્ણ થઈ ગયેલું છે અને 2 દિવસ હજી બાકી છે. તેની અંદર વધારેમાં વધારે હથિયાર રામ ભક્તો ઘરે ઘરે જશે એવો મને આશા છે. જય શ્રી રામ.